સાયકલમાં એક આ પેન્ડલ છે ને, આ પેન્ડલ એ ડગવા માંડ્યું છે, એટલે સાયકલ બરાબર. એમ છો યુટ્યુબ ફેમિલી મોજમાં ને? તો બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય હનુમાન દાદા. તો આજે રાતે આપણને રહેવા મળ્યું હતું હનુમાન દાદાનો આશ્રમ, સરસ મજાનું હનુમાન દાદાનું મંદિર હતું અને બાપુ પણ સરસ મજાના હતા, બહુ જ મજા આવી. અને આજે છે આપણી ગુજરાત યાત્રાનો 25મો દિવસ અને આપણે અહીંથી junagadh એટલે કે girnar દત્તાત્રેય ભગવાનનું મંદિર, દત્તાત્રેય ભગવાનનો ડુંગર 80 કિલોમીટર જેવો છે, એટલે આજે બાય ચાન્સ રાતે આપણે junagadh પહોંચી જઈશું. તો કહે છે ને કે આપણી યાત્રામાં ઘણા દિવસ થઈ ગયા, આજે 25 દિવસ થઈ ગયા છે. તો મિત્રો બસ સાથ અને સહકાર આલતા લેજો, વિડીયો જેવો લાગે એવો જોજો અને સારો ના લાગે તો શું કહેવાય મને કમેન્ટ કરજો કે શું ભૂલ છે, આપણે કેવી રીતે વિડીયો બનાવી, તમે થોડો આઈડિયા આપજો. બાકી બધાએ વિડીયોને એન્ડ તક રહેજો. ચલો તો મળી. અત્યારે 8 અને આપણે રેડી સાયકલ કરી નાખીએ છીએ. આપણે રોકાણા હતા અહીંયા ઈચ્છાપૂર્ણ હનુમાનજીના મંદિરે અને સરસ મજાના સૂરજ દાદા પણ ઉગી ગયા છે અને આપણે હવે નીકળવાનું છે અહીંયાથી junagadh માત્ર 90 કિલોમીટર થાય છે. જોઈએ છે કે આજે આપણે junagadh પહોંચીએ છીએ કે નહીં બાય ચાન્સ, કારણ કે આજે આપણે junagadh પહોંચીએ અને junagadh જ આજે રાત રહેવાનો પ્લાન છે આપણો. તો ચલો તને વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો. આજે આપણે junagadhનો સફર તય કરવાનો છે. તો ચલો મળીએ આગળ કન્ટિન્યુ. અને રસ્તો થોડો ખરાબ આવ્યો છે. પહોંચવાનું છે junagadh. junagadh રહ્યું છે 45 કિલોમીટર, એટલે રસ્તો ખરાબ છે અને રસ્તો પણ નવો છે. જોઈએ છીએ કે દ્વારકા પહોંચીએ, જોઈએ છીએ કે junagadh પહોંચીએ છીએ કે નહીં. ટ્રાય એવી મારીશ કે ફટોફટ junagadh પહોંચી જઈએ. સાયકલમાં એક આ પેન્ડલ છે ને, આ પેન્ડલ એ ડગવા માંડ્યું છે, એટલે સાયકલ બરાબર ચાલતી નથી. પણ ટ્રાય મારશું કે જલ્દી જલ્દી junagadh પહોંચી જઈએ. કંઈક સર્વિસ વાળો આવે તો સમૂહ કરાવી નાખીએ, કારણ કે આગળ જોઈએ મારા ખ્યાલથી આવશે, હજુ લગન આવ્યું નથી. 10 કિલોમીટર કાપ્યું પણ કોઈ સર્વિસવાળો નથી આવ્યો. જો આવે તો સારું, તો આપણે ફટાફટ junagadh પહોંચ. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ચલો મિત્રો,
હર હર મહાદેવ. હર હર
ધીરે ધીરે વહેલું આવે junagadh. ચલો મિત્રો, તાણે આપણે હવે અહીંથી નીકળી જઈએ. આપણે junagadh અહીંથી રહ્યું છે 40 કિલોમીટર, એટલે 7 વાગે મનસક મારા ખ્યાલથી હું junagadh પહોંચી જઈશ. આજે આપણે નાઇટ junagadh રહેવાનું છે.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
5 અને junagadh રહ્યું છે માત્ર 20 કિલોમીટર.
પણ આજે કહે છે ને કે ખાવામાં બહુ તકલીફ પડી આજે આખો દિવસ, એટલે આપણે આખો દિવસ કેળેથી નીકાળી દીધો. આજે ફ્રૂટ લીધા હતા થોડાક અને કેળાથી આજે આખો દિવસ નીકાળી દીધો. તો બસ હવે junagadh રહ્યું છે માત્ર 20 કિલોમીટર, એટલે જલ્દી આપણે junagadh પહોંચી જઈશું. તો બસ રજો કન્ટિન્યુ, મળીએ આગળ. 8 અને આપણે પહોંચી ગયા છીએ girnar. જો તમે આ છે ગેટ અને ફાઇનલી આપણે પહોંચી તો ગયા છે, પણ હવે આપણે સમાજની વાડી ગોતવાની છે. બહુ ટાઈમ લાગી ગયો, 130 કિલોમીટર જેટલી સાયકલ ચલાવી અને પહોંચ્યું છું, એટલે 8 વાગી ગયા છે રાતના અને હાલ જ પહોંચ્યું છું. હવે આપણા સમાજની પટેલવાડી ગોતીને ત્યાં રાત રહેવાનું છે આપણે. ચલો તો 8 અને આપણે પહોંચી ગયા છીએ girnar. જો તમે આ છે ગેટ અને ફાઇનલી આપણે પહોંચી તો ગયા છે, પણ હવે આપણે સમાજની વાડી ગોતવાની છે. બહુ ટાઈમ લાગી ગયો, 130 કિલોમીટર જેટલી સાયકલ ચલાવી અને પહોંચ્યું છું, એટલે 8 વાગી ગયા છે રાતના અને હાલ જ પહોંચ્યું છું. હવે આપણા સમાજની પટેલવાડી ગોતીને ત્યાં રાત રહેવાનું છે આપણે. ચલો તો મિત્રો વાગી ગયા છે 8:30 અને આપણે પહોંચી ગયા છીએ આપણા સમાજની વાડીમાં, પટેલ સમાજની, અને જમવાનું લઈ લીધું છે. જમી અને પછી રહીશું આપણે કન્ટિન્યુ, જે સુવાનું મળશે ત્યાં આગળ જઈશું, પણ અત્યારે જમી લઈએ પછી મળીએ આગળ. તો રહેજો કન્ટિન્યુ.